મહત્વપૂર્ણ સમાચારો પર તો જમ્મુ અને કાશ્મીરના રામબનમાં ખરાબ હવામાનને કારણે ગુજરાતની એક બસ અટવાઈ હોવાના સમાચારો સામે આવી રહ્યા છે. આ બસમાં ગાંધીનગરના ત્રીસ અને પાલનપુરના વીસ મુસાફરો સવાર હતા. બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર મિહિર પટેલે પણ જણાવ્યું છે કે મુસાફરો શ્રીનગરથી પરત ફરતા હતા ત્યારે ખરાબ હવામાનના કારણે બસ અટવાઈ ગઈ હતી. તો રામબનની જિલ્લા વહીવટી તંત્ર ટીમે પણ બચાવ કામગીરી શરૂ કરી. તમામ મુસાફરો સુરક્ષિત હોવાનો દાવો જિલ્લા કલેક્ટરે કર્યો છે. અટવાયેલા મુસાફરોના રાત્રિ આશ્રય માટે પણ સલામત જગ્યાએ પણ ખસેડવામાં આવશે. તો વધુ એક મહત્વપૂર્ણ સમાચારો સામે આવી રહ્યા છે. બધા જ મુસાફરો સુરક્ષિત માટે સવારે રામબન જિલ્લામાં તંત્ર બસને બનિહાલ તરફ લઈ જઈ રહ્યા હતી તે સમયે આ દુર્ઘટના ઘટી હતી. અત્યારે જમ્મુ કાશ્મીરના રામબનમાં ખરાબ હવામાનને કારણે ગુજરાતની એક બસ ફસાઈ ગઈ હતી. ગાંધીનગરમાં ત્રીસ અને પાલનપુરના વીસ મુસાફરો બસમાં સવાર હોવાનું સામે આવ્યું છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે પણ રામબનના કલેક્ટર અને મુસાફરો સાથે પણ વાતચીત કરી છે અને તેઓ માહિતી પણ મેળવી છે.
હવે એથી વધારે હું જોવા આવે? આ છોકરો પાણી બિસ્કીટ પલાળી ખોઈ, એનાથી વધારે હું જોવા? ખાવાનું હોય નહીં, ખાવાના મોકલતા પલાળી ખોઈ.
મુસાફરો શ્રીનગરની પરત ફરી રહ્યા હતા તે દરમિયાન રામબનમાં આ બસ ફસાઈ હોવાનું કલેક્ટર દ્વારા કહેવામાં આવી રહ્યું છે.
આ છોકરું મારું રહેતું નહીં, આ છોકરું બીમાર થઈ ગયું.
બધા જ મુસાફરો સુરક્ષિત રાત્રે આશ્રય માટે સલામત મકાનમાં પણ ખસેડાશે. તો વધુ જાણકારી માટે અમારા સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાશે. ધ્રુવ, જાણકારી માટે વધુ ધ્રુવના જમ્મુ અને કાશ્મીરના રામબનમાં ખરાબ હવામાનને કારણે ગુજરાતની એક બસ અટવાઈ હોવાનું સામે આવ્યું છે. વધુ જાણકારી અપડેટ જણાવશો.
હા જી, ચોક્કસથી. જે રીતે વાત કરવામાં જમ્મુ અને કાશ્મીરના ખરાબ હવામાનના કારણે જે રીતે ગુજરાતની એક બસ ફસાઈ છે, જે રીતે જમ્મુ કાશ્મીરમાં ક્યાંક હવામાન જે બદલાયું છે, વાદળ ફાટ્યું હતું, તેના કારણે કેટલાક મુસાફરો અટવાયા હતા. તેમાં ક્યાંક ગુજરાતની એક બસ હતી તે પણ એક સામે આવી રહ્યું છે. જે રીતે ગાંધીનગરના ત્રીસ અને પાલનપુરના વીસ જેટલા મુસાફરો બસમાં સવાર હતા. જે રીતે રામબન જિલ્લામાં ગુજરાતની બસ ફસાઈ છે, જેનું માહિતી બનાસકાંઠા જિલ્લા કલેક્ટર આપી છે. જિલ્લા વહીવટી તંત્ર રામબનની ટીમ બચાવ કામગીરીમાં મદદ કરવા માટે રવાના થઈ ગઈ છે તેવું જિલ્લા કલેક્ટર મીર પટેલ જણાવી રહ્યા છે. વધુમાં તેઓ જણાવી રહ્યા છે કે બધા મુસાફરો સુરક્ષિત છે, ખરાબ હવાના કારણે જ આ બસ ફસાઈ છે. કહી રહ્યા છે કે હાલ પૂરતું તેમને રાત્રિ આશ્રય માટે સલામત મકાનમાં ખસેડવામાં આવશે. જોકે સવાર પડતા જિલ્લા વહીવટી તંત્ર બસને બની હાલ તરફ ખસેડવાનો પ્રયાસ કરશે. આ જે રીતે બસ ફસાઈ છે તેને લઈને જિલ્લા કલેક્ટર પણ પોતાની માહિતી આપી રહ્યા છે. જી
ધ્રુવ, બસમાં ગાંધીનગરના ત્રીસ અને પાલનપુરના વીસ મુસાફરો હોવાનું સામે આવ્યું છે. તો આ બધા જ મુસાફરોને રાત્રે આશ્રય માટે કઈ જગ્યા પર મોકલવામાં આવ્યા છે?
જી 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 ચોક્કસથી. જે રીતે માહિતી મળી રહી છે તે રીતે જિલ્લા કલેક્ટર પણ જડી રહ્યા જણાવી રહ્યા છે કે ત્યાંના જે સ્થાનિક જિલ્લા કલેક્ટર છે તેઓ સાથે મેં માહિતી લઈ તેઓના સંપર્કમાં છીએ, મુસાફરોના સંપર્કમાં છીએ. તેઓને અત્યારે તો ક્યાંક આશ્રય આપવામાં આવશે ને તે બાદ ક્યાંક સુરક્ષિત સ્થળે તે લોકોને ખસેડવાની કામગીરી વહેલી સવારે કરવામાં આવશે. ત્યારે હાલ તો તે લોકોને આશ્રય માટે એક સુરક્ષિત સ્થળ ઉપર તે લોકોને રાત્રે રોકાણ કરવામાં આવશે, તે બાદ તંત્રની ટીમ પહોંચશે અને તે મુસાફરો છે તે લોકોને સલામત સ્થળે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવશે. જી.
આભાર ધ્રુવ, સમગ્ર માહિતી આપવા બદલ.
તો એક મહત્વપૂર્ણ સમાચારો સામે આવી રહ્યા છે, જે જમ્મુ કાશ્મીરના જે બનાસ એક બસ જઈ રહી હતી તે મુસાફરો શ્રીનગરથી પરત ફરતા સમયે આ બસ અટવાઈ હતી. તો બધા જ મુસાફરો સુરક્ષિત રાત્રે આશ્રય માટે સલામત મકાનમાં પણ ખસેડવામાં આવ્યા છે. આપણે જણાવી દઈએ કે સવારે રામબન જિલ્લામાં તંત્ર બસને બની હાલ તરફ લઈ જવા પ્રયાસ કરશે. તો જમ્મુ કાશ્મીરના રામબનમાં ખરાબ હવામાનને કારણે ગુજરાતની એક બસ ફસાઈ હતી, જેમાં ત્રીસ ગાંધીનગરના અને વીસ પાલનપુરના વ્યક્તિઓ હોવાનું સામે આવ્યું છે. તો બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે રામબનના કલેક્ટર અને મુસાફરો સાથે પણ વાતચીત કરી અને તેઓએ પણ માહિતી આપી છે કે તમામ તમામ મુસાફરો જે સલામત સ્થળે તેને ખસેડવામાં આવ્યા છે અને હાલ તેઓને રાત્રિ રોકાણ માટે એક સુરક્ષિત જગ્યા પર ખસેડવામાં આવ્યા છે. બધા જ મુસાફરો સુરક્ષિત રાત્રે આશ્રય લેશે અને સવારે તેઓને ત્યાંથી બીજી જગ્યા પર મોકલવામાં આવશે.